સુરત શહેર મૈદરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ લાલ દરવાજા ઉના પાણી ટોળ મંથન પોઈન્ટ ગ્રાઉન્ડ ફ્લોર દુકાન નંબર બી પાંચ તથા બી છ સાતમાં ગેરકાયદેસર ચાલતા દેહ વ્યાપારના ધંધાઓ પર રેડ કરતી એ એસ ટીયુટી સુરત પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી નાઓની સૂચના અને માર્ગદર્શન મુજબ તેમજ નાય પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સાહેબ શ્રી અને ઇન્ચાર્જ મંત્રીશ પોલીસ કમિશનર એ એસ ટીયુ ક્રાઇમ સાહેબશ્રી નાઓની સૂચના તેમજ માર્ગદર્શન મુજબ સુરતમાં હોટેલ તેમજ સ્પાના નામે દેહ વ્યાપારની ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમોને શોધી કાઢી આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સારો એએચટીયુ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર પીજે સોલંકી તથા તેમની ટીમના માણસોએ સૂચના આપવામાં આવી હતી જે સૂચનાના આધારે મળેલ હકીકત માહિતીના આધારે મૈતરપુરા લાલ દરવાજા ઉનાપાણી રોડ મંથન પોઈન્ટ ગ્રાઉન્ડ ફ્લોર દુકાન નંબર बी 5 बी 6 7 ને ભાડે રાખનાર સપનાબેન લોટલભાઈ ચૌધરી ઉમરવશ 35 રહે ઘર નંબર 402 કમીકા એપાર્ટમેન્ટ વિશાલનગર શાક માર્કેટ પાસે हीराबाग કાપુદરા સુરત મૂળ રહે ગામ નંદુરબાર પાટગલી તાલુકો જિલ્લો નંદુરબાર મહારાષ્ટ્ર ના ઓય પોતાની વાડાની દુકાનમાં કુલ 3 ભારતીય મહિલાઓને રાખી તે મહિલાઓ પાસે આવતા ગ્રાહકોને સજી સુખ માણવા માટે મોકલી આપી આવનાર ગ્રાહક रामभोग टिंकोरी केवट उमर वर्ष पिस्तालीस रह स्वामी विवेकानंद नगर जूनी बॉम्बे मार्केट ने सामे वराछा सूरत सूरत मोरह गाम शिवरही तालुको महदावल जिलों

મણિકુલે રૂપિયા અઢાર હજારનો મુદ્દા માલ કબજે કરી તેમજ મળી આવેલ બે આરોપી વિરુદ્ધ તે ઇમોરલ ટ્રાફિક પ્રિવેન્શન એક્ટ ઓગણીસો છપ્પનની કલમ ત્રણ ચાર પાંચ સાત મુજબ તથા ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ કલમ એકસો ચુમ્માળીસ બે મુજબ કાયદેસરની કાર્યવાહી કરી મળી આવેલ કુલર ત્રણ ભારતીય મહિલાઓને મુક્ત કરવામાં આવે છે पकड़ेल आरोपी दुकान भाड़े राखना सपनाबेन नोटन भाई चौधरी उम्रवश नंबर चार सौ बे अंबिका एपार्टमेंट विशाल नगर शाक मार्केट पास हिराबा नंदुरबार महाराष्ट्र ग्राहक राम भोग टिंकोरी केवट उमरव पिस्तालीस रहे घर नंबर चार हजार अठियासी स्वामी विवेकानंदनगर चुनी बम्बी मार्केट वराछा सूरत मूल रहे गाम शिवरित तालुकल जिलो कबीर नगर उत्तर प्रदेश સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે